હા, બકરો ચડ્યો લ્યો, આવી ગયો.
આવી ગયો
જેની જરૂર હતી એ જ ચડી ગયો, કામ થઈ ગયું.
જેને મેં આવી ગયો ખબર.
હા, લા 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 લા, બે વાર દે, બે દે, ઉતર ઉતર ઉતર, બે બે.
હા, પાસે રાખ.
વરલ ઉગીને જાવ છો ભાઈ, વરલ ઉગીને જાવ.
હે,
એવું લાગે એ બહુ તરીકો છે યાર.
હા,
લાઈ તો કેવા લુંગી.
કેટલા વાગ્યા? બાર બાર ને
જૂઠી વાત કરો.
તમે આટલા બધા તડકામાં કેમ ક્યાં થયો?
બાર ને તેતાલીસ.
વાડીએથી વાડીએ પાણી
કેમ, શું છે વાડી?
આવા તડકાનું વાડીએ છે ને.
પાણી વાળવા ગયો હતો વાડીએ.
સારું ભાઈ, તમે સહન કરો.
સહન તો શું કરવું ભાઈ,
આ એસી ચાલુ છે તો નહીં ભેગું થતું અમારું.
તો તમે હાલ લઈને આવ્યા
તો શું કરવાનું? ના ના, ટુ વ્હીલ નથી મળી ગયું હતું ને, ટુ વ્હીલમાં આવ્યો.
છે
ક્યાં ગુંદાળા છે?
ગુંદાળા.
હવે તારે ક્યાં જવાનું? વરસ
હા, વરલ જવાનું છે.
વરલમાં
વરલમાં રામાપીરના મંદિર આગળ બીપીએલમાં રહેવી છે.
એવું છે
બીપીએલ વિસ્તારમાં રહ્યો.
હા,
પરસેવો વળી ગયો
તે એમ નહીં, આ લોકો પાણી કેમ વાળતા છે? એટલે એટલે આપણી બધી ભી પડી જાય ને
પાણી નો વાંધો આવે, એટલું બધું નો તાપ લાગે,
નહીં?
એવું છે.
ગરમી ન થાય, કેમ કે ત્યાં લીંબુ હોય ને, છાંયો હોય, લીંબુ
લીંબુ છે? કેટલા છે લીંબુ?
અમારે તો શું છે,
બસો છોડવા છે.
બસો.
હા,
તો થોડાક લેતા ન હોય ખિસ્સામાં,
અને અત્યારે તડકાનું ક્યાં અત્યારે લઈને આવું હું તો
તડકામાં લીંબુ જોતા હોય. ક્યારે ભાઈ
આ તડકાના લીંબુ જ પીવાના હોય.
તડક્યાના લીંબુ
ચાર પાંચ તો ખિસ્સામાં નાખ્યા હોત તો થોડાક પીવો તો ખરી.
મને ખબર ન હોય ને, ઘરે પીડ્યા હોય લીંબુ, એમ વાત છે. અત્યારે તો કઈ જરૂર વગરનો ફોન લીંબુ લાવવું નહીં હું,
એ વાત એ સાચી.
એ વાત સાચી.
જરૂર હોય તો લાવો.
તમારે શું છે, કાયમ હોય એટલે તમારે ત્યાં જરૂર હોય ને ઘરે પડ્યા હોય
હા, ઘરે પીડ્યા હોય. હા
અત્યારે એમ દવાખાને જઈને આવ્યો ને, અત્યારે એવી થાકી ગયેલા છે ને, આનો બધું આખી રાતના હતા વાત પૂછમાં કોઈએ પૂધું પૂધું
હા હા, કેમ દવાખાને
આ દવાખાનેથી ફોન આવે જોઈ.
કોઈએ કાંઈ નહીં.
દવાખાને શું છે?
હાલો, આવો જ છો, હાલો.
આમાં રમેશભાઈ છે ને, એન ભાઈને થોડીક બીમારી છે, એવું બધું છે
હા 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 હા
ઉભો રહીને આવું પગી ગયો.
એમ છે.
હા હા શું બીમારી?
કાલ રાતના હતા, અત્યારે એટલે થોડી બીમારી એટલે એટલી બધી કાંઈ ખાસ છે નહીં ને.
બે મિનિટ ઉભો રહે તો અહીંયા પૂછ ગયો. રામપીરના બોર્ડે રોડે ચડતો
હા
પછી પાછા રોકાણા, અત્યારે પાછા ઘરે પાછા આવ્યા.
હા હા,
હું નાઈ ધોઈને પછી હમણાં પાછું જવાનું છે એવું છે.
જવું પડે.
બીમારીમાં શું તકલીફ છે?
જો ફોન પાછો આવ્યો.
બીમારી
એમાં તો બહુ પ્રોબ્લેમ વધારે થોડોક છે.
વધતો જાય છે એમ કે.
એવું છે. ફોન આવ્યો, હું વધી ગયું?
પાછો ફોન આવ્યો.
હા, પાછો ફોન આવ્યો ને, ઉતાવળ રાખો
હું
એમાં કિડનીનું કામ છે, કેમ કે અમારી આનો રિપોર્ટ કર્યો, મારો કર્યો, કઈ એમ કર્યો, પણ આ ભેગું થયું.
કાંઈ કામ. એમાં એવું છે, એ ભાઈને કિડની ફેલ થઈ ગઈ, સમજ્યા તમે?
હા હા
તો આ બધા અમે રિપોર્ટ કરવા ગયા હતા, હું કે એકાદાને આપણે હાલે ને તો દઈ દઈએ, પણ મારે તો શું છે કે મારે ત્રણ છોકરા છે, તે આવડા કે અમારે કઈ લગ્ન બગન નથી
હા હા હા
મારા પાસે ત્રણ છોડ્યું છે, પછી
તો આને એક બે રિપોર્ટ કરાવ્યા, એને
હા
આને કઈ હાલી નહીં.
કિડની ન આવી એમ થયું, સમજ્યા?
છે. હા હા
એમ માણા ગોતતી છે, તો હું કહું એકાદો કોઈક જો માણા એવો ચડી જાય ને તો સારો દાતાર તો
હા હા
આમાં રમેશભાઈ શું વાંધો છે
કોણ
કોને ચડે જ
આમાં?
આ ભાઈ, આ ભાઈ દે તો એમાં આપણે કઈ વાંધો
ગયો છે
કિડની
નથી.
હા,
એને જ લે હવે એ જોહે.
એને કોઈનું
હું થોડો ભાઈ કિડની મારી થોડી
કેમ તમને શું વાંધો છે?
ના ભાઈ, હવે એટલી હેલ્પ કરી તો એટલું નહીં તમે કરી દો ભલા માણા.
પણ તો
ગાડીની હેલ્પ તો હર કોઈ કરે, ગમે એ ગાડીની હેલ્પ કરે, કિડનીની હેલ્પ થોડી કરે ભાઈ.
હા યાર, મારો ભાઈ પુણ્યનું કામ છે.
તમે પણ એક કિડનીમાં ક્યાંથી મરી જવાના છો પણ?
પૂન આવું થોડું પૂન હોય મારો ભાઈ.
હા એમ
લે
લે, પૂનમાં પૂન પૂન કહેવાય.
એ ભાઈ એ ભાઈના નાના
વાત સાચી, પણ આવું કિડની નું કોને
એલા એ ભાઈને બે છોકરા છે બિચારાને.
મારી વાત સાંભળો ભાઈ, અમે તમારે એટલી હેલ્પ કરી છે તો તમે અમારી એટલી નહીં કરી દો?
હા હા એમ.
હેલ્પ તો ગમે ગાડી વાળા કરી શકીએ ભાઈ, આવી કિડની થોડી ભાઈ દઈ શકીએ.
હે ભાઈ, એવું નથી યાર, આ કરી દો તો તમને.
પણ તમે ગુજરાતના માણસ નથી, તમે હિન્દુ છો.
હિન્દુ, હા
હે, તે એ છોકરો છે આપણો હિન્દુ છે લ્યો.
હા,
હિન્દુ હોય તો હું કિડની ભાઈ થોડી દઈ દેવાની હોય મારો ભાઈ યાર.
પણ તમે એક કિડની તમે ક્યાં મરી જવાના છો?
અને આમ જો તમારે કાંઈ એવું નથી કે તમે ફેલ થઈ જાઓ,
હા એમ એક દેવાની રમેશ, એક દેવાની છે ખાલી.
હા હા,
હે
તમને એક તો પાછી અમે પાછી ડુપ્લિકેટ કરાવી દઈશું.
તો
એવી ડુપ્લિકેટ
હા એમ તમને બીજી
ડુપ્લિકેટ અરે પણ હાલી જાય
ડુપ્લિકેટ મારે નથી જોતી હો ભાઈ, ડુપ્લિકેટ મારે નથી જોતી.
પણ તમારે પણ હું એકમાં તો મરી નથી જવાનો તમે.
હા
તમારા લગ્ન થઈ ગયેલા છે
એક એમ જો તમને હું
ના, બાકી છે.
તો યાર તમને ટેન્શન છે યાર.
તો આપણે તમારે હું ખોટી બળતરા કરવાની છે પણ તો પણ એક કિડની તમે જીવતા રહો.
તે લગ્ન કરવાના તો છે જ ને, પછી
પણ તો
તો જીવતા રહ્યો તો અમારે આગળનું નહીં જોવાનું.
આગળનું પણ જો હું ક્યાં ના પડું છું, પણ તમે એક કિડની તમે જીવતા રહ્યો.
તો જીવતા તો
તમારી બે કિડની હોય જ ને, એક માણસ જીવી જાય ને બે છોકરા છે
ના ભાઈ, કિડની હું કિડનીની વાત ન કરતા, બીજી હેલ્પ કરું તમે કયો કિડનીની નહીં.
ના ના મારો ભાઈ,
એટલે આપણા ત્યાં દવાખાને જવાનું છો પાછું.
દેવાનું છે એટલે દવાખાને જાવ,
અત્યારે સીધા આપણે દવાખાને જ જાય છે.
હા
મારે હું કામ દવાખાને આવું ભાઈ?
તમને રહી જવાના છે.
મારે શું કામ દવાખાને?
અમારી ક્યાં ના ભાઈ ના,
કિડની વાત નહીં.
કિડની તો જોહે તે.
એટલે પણ તમારે હું વાંધો,
હવે તમે આવી ગયા છો એટલે
ના ના
તમારે પણ વાંધો નું હું
લેવાની જ છે.
ના ના ભાઈ, બસ મરી જાવી કે ન મરી
હાલે છે, પણ તમે ક્યાં મરી જવાના છો? પણ તમે
ના ના, જોહે
જાય ભાઈ.
જો બે એને મારો ભાઈ
જોહે ઘડીક શાંતિ થાય.
ના ના ભાઈ, કેમ ભાઈ?
દસ મિનિટ થાય ખાલી તમારે.
કોક માણસ
કેટલી?
એ બસ જબરીથી તમે કિડની લેવાની રહેવા દો ભાઈ.
ભલા ના
એની
તું મને ઓળખે,
પેલા પણ દસ ઓપન
ભાઈ ત્રણ જિંદગી બસે છે યાર, ભલા મને તું યાર.
પણ તું મને પેલા ઓળખે.
હું
હું મારા ભાઈને એમને ફોન કરીશ ને તમારા બધાના પતરા ખંડાઈ જાય હો ભાઈ.
પણ પણ દસ મિનિટ થાય પણ
ના ના એલા ભાઈ યાર,
ના દસ
તમારે જે ભાઈ
તું યાર
મિનિટ
એ ભાઈ બે
હારે છો.
એ ગાડી રાખી દે તો ભાઈ તું. એ
એ ભાઈ
એટલે પણ દસ મિનિટ થાય,
દરવાજો ખોલે ભાઈ, તારી ગાડી નથી બેઠું મારે. એ
એ આમ દેખાડો એમાં.
પણ દસ
દેર કરો ને, દરવાજો ખોલ ભાઈ.
દસ મિનિટ થાય ખાલી તમારે. પણ
હું પ્રેમથી વાત કરું હો ભાઈ, સાચું નહીં,
હા પણ તો હું હું તો
હવે મારો ભાઈ
આમ જો
પ્રેમથી. હા ભાઈ, માકા શીખીને દરવાજો ખોલે ભાઈ.
માકા ચીકી કરવી છે. આ તો પ્રેમથી કેવી છે તો કરવાનું જ છે યાર.
એટલે આ પણ દસ મિનિટ થાય ખાલી ઉપર થાય.
ના તું ભાઈ મને ઓળખે ના, હું કામ ભાઈ મારે કિડની બીડની દેવાની નથી.
એક તારી કિડની કાઢી નાખો, એક કિડની તું જીવી લે તું.
કિડની તો લેવાની
અમારે લેવાની ખરી છે ભાઈ.
ના ના ભાઈ,
એટલે તારી લીધે તારી લીધે એક જીવ બચી
અમે લીધા વગર તો અમે હવે તું આવી ગયો છો
ના ના, ગાડી રાખી દે.
જાય.
તો.
એ ખોલ લે, એ તને કીધું ને.
એ ભાઈ,
એ રાખ લે તું ગાડી રાખ.
ઘડીક
એ ભાઈ ગાડી લે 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 ભાઈ.
એ મુક, એ મુક તો.
એટલે આ પણ દસ એટલે પણ
ના ના, એ
એટલે
દસ પણ દસ મિનિટ થાય.
એ બસ જબરી નો ભાઈ. એ માં, એ પથ્થર ખંડોમાં.
તારી તારી
એ
એ
તારી કિડની કરતા દસ મિનિટ થાય એના
એ ગાડી રાખ તું ભાઈ. એ ગાડી
કેવા પકડ
એટલે
ગાડી રાખ ભાઈ,
કેવા હોય
બોલમાં કાંઈ બોલમાં બોલમાં
એ મૂક, એ મૂક તું ભાઈ, મૂકે.
ના ના
ના ના ના ના ના ભાઈ,
બોલમાં
એટલે
ભાઈ ગાડી
એ ભાઈ દવાખાનું આવી ગયું, દવાખાનું આવી ગયું.
બોલમાં
ના ના, મૂકી દો ભાઈ, મૂકી દો ભાઈ.
ઉભો રે ઉભો રે
એ ભાઈ એ ભાઈ એ ભાઈ એ ભાઈ શાંતિ શાંતિ શાંતિ.
એ હું
જો આ કેમેરો ચાલુ છે, પ્રેન્ક વિડીયો છે, મસ્તી કરી છે, એવું કાંઈ છે નહીં.
હા, આવી મસ્તી ન હોય ભાઈ, તમે આવી મસ્તી ન કરો કોઈ માણાની યાર, આવા તડકાની યાર.
તમારે યાર સોરી સોરી મારો ભાઈ, આ તો હું
કોઈક માણાને હાર્ટ એટેક આવી જાય.
જો આ જો હનુમાનદાસ છે જ ને, એની વાંહે જો કેમેરો ચાલુ છે,
હા
હનુમાન હનુમાન દાદા કેમેરો ચાલુ.
ખાલી મસ્તી કરતા હતા,
હા
મજાક છે ભાઈ આ બધી.
બીજું કાંઈ છે નહીં. જો મસ્તી કરતા હતા.
અમને ભાઈ આમ જો
અમારે યુટ્યુબ માં ચેનલ છે અમારે.
હા,
તમે આવો તો ઘડીક એમ થયું ઘડીક મસ્તી કરી લેવી મેં,
એવું છે.
હા, એવું કઈ છે જ નહીં.
બીજું કાંઈ છે ને. જો આમે કેમેરો દેખાય, જો
હા
તું યાર ભલા મણા તું ઘડીકમાં યાર કાંઈ
કેમેરો આમે જો.
યાર ભાઈ, આવી થોડી મસ્તી કરાય યાર તડકાની યાર.
પેલા ભાઈ યાર હું યુટ્યુબર છું
આ
હા
અને મને એમ થયું કે આપણે
તડકાના તપી ગયા તું
સોરી પણ જો આ કેમેરો, આ જો આ જોવા, આ જો આ કેમેરો છે કે નહીં દેખાણો?
સમજો.
ખબર હતી કેમેરો ચાલુ છે.
જો આ કેમેરો છે, દેખાય?
કેમેરા પર શૂટિંગ કરતા હતા એમ.
ખાલી વિડીયો ઉતારતા નહીં, યુટ્યુબમાં ચેનલ છે, વિડીયો બનાવી.
કાંઈ એવું કાંઈ એમને કાંઈ તકલીફ નથી ને?
ના ના, મને
અમારે આ વિડીયો યુટ્યુબમાં મેકવામાં આવશે સોશિયલ
આ મેકો, તમને વાંધો નથી કાંઈ?
ના ના, મને નથી વાંધો.
જો મિત્રો, આ વિડીયો એક મેં યુટ્યુબમાં મસ્ત આપણો ફેંક વિડીયો બનાવ્યો છે અને અમારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલનું નામ છે Nejadhari official varal.
હા.
અને આ મિત્રો, મારી Nejadhari official varal channel તમને જોવા મળે તો મારી ચેનલના લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. આવા નવા વિડીયો હું તમને આપતો રહીશ મિત્રો.
હા.
એમ કહી દો ખાલી.
લાઈક.